ગારિયાધાર શહેરમાં ગેરકાયદેસર કોલ્ડ ડ્રિંક બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. નાની વાવડી રોડ પર આવેલી એમ.ડી. પટેલ હાઈસ્કૂલ નજીક પોલીસને ગુપ્ત માહિતીના આધારે દરોડો પાડતા ફેક્ટરી ઝડપાઈ હતી. પોલીસે સ્થળ પરથી કોલ્ડ ડ્રિંકના સેંકડો કાર્ટન જપ્ત કર્યા. આ સાથે જ કોલા ડ્રિંક બનાવવાનું મશીન પણ કબજે કરવામાં આવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન મોટા પાયે માલ સામાન મળતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. સૂત્રોના જણાવ્યા મુજબ, કોલા ડ્રિંકના ઉત્પાદન અને જથ્થાબંધ સંગ્રહ પાછળ મોટા નેટવર્કની સંડોવણી હોવાની શક્યતા છે. હાલ ગોડાઉન કોના નામે છે, તેમાંથી માલ ક્યાં મોકલાતો હતો, આખા પ્રકરણમાં અન્ય કોણ કોણ સામેલ છે તેની દિશામાં ગારિયાધાર પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. આ અચાનક દરોડા બાદ નાગરિકોમાં ભારે ચર્ચા ચાલી રહી છે. શહેરવાસીઓમાં સવાલ ઉઠી રહ્યા છે કે આવી ગેરકાયદેસર ફેક્ટરી શાળા નજીક સુધી કેવી રીતે ચાલી રહી છે અને સંબંધિત તંત્રને તેની ખબર કેમ ન પડી. ગારિયાધાર પોલીસે માલ સામાનને કબજે કરીને આગળની કાર્યવાહી માટે જરૂરી પુરાવા એકત્રિત કરવાનું શરૂ કર્યું. આવનાર દિવસોમાં આ કેસમાં અનેક ખુલાસા થવાની શક્યતા છે. રિપોર્ટર રમેશ મકવાણા.